સુરત ગોડાદરા વિસ્તારમાં ટ્રાફિક પોઇન્ટ ચાર રસ્તા પર બાઇક સવાર અચાનક ઢળી પડતા ત્યાં ફરજ પર હાજર ટ્રાફિક પોલીસે સીપીઆર આપી નવજીવન આપી પ્રશંસનીય કામગીરી હતી. કર્મચારીઓ પોતાની ફરજ દરમિયાન નિષ્ઠુર બની જતા હોય છે તેવી એક સામાન્ય માન્યતા છે, પરંતુ પોલીસની ખાખી વર્દીની અંદર પણ એક માણસ છે તેવો એક કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. ગોડાદરા વિસ્તારમાં ટ્રાફિક પોઈન્ટ ચાર રસ્તા પર એક બાઇક સવાર યુવક અચાનક ઢળી પડ્યો હતો. ત્યારબાદ ફરજ પર હાજર કોન્સ્ટેબલ પરેશ કરશનભાઈ તથા એએસઆઈ મણિલાલભાઈ વસાવા નામના પોલીસ કર્મીએ સીપીઆર આપી નવજીવન આપી પ્રશંસનીય કામગીરી કરી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી અને એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી પ્રાથમિક સારવાર અર્થે મોકલી આપ્યો હતો. સુરતના ગોડાદરા ચાર રસ્તા પાસે અચાનક એક બાઇક સવાર બેભાન થઈ ગયો હતો. બાઇક સવારને બેભાન થતા જોઈ રિજન એકના પોલીસ કર્મચારીઓ મદદ માટે તાત્કાલિક પહોંચી વળ્યા. ટ્રાફિક પોલીસના કોન્સ્ટેબલ પરેશભાઈ કરસનભાઈએ તરત જ બેભાન વ્યક્તિને માઉથ ટુ માઉથ સીપીઆર આપી અને તેને નવજીવન આપ્યું. તેમણે બેભાન વ્યક્તિને પ્રાથમિક સારવાર આપ્યા બાદ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી તે વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો. આ ઘટના દરમિયાન traffic police A S I Manilal Vasava, constable Pareshbhai Karshanbhai મળી અને સાથે જ ટીઆરપીના જવાનોએ પણ મળીને તરત જ યોગ્ય પગલાં લીધા અને બેભાન યુવકને સલામત રીતે હોસ્પિટલ પહોંચાડ્યો.